ચેતી જજો, નહીતર તમારા આનાથી પણ વધારે હવે બુરા હાલ કરવા માટે અમે હવે છીએ. પોલીસની કામગીરી બિરદાવે જેવી છે. હવે એન્કાઉન્ટર સાચું હતું કે ખોટું હતું તે એક તપાસનો વિષય છે.
આરોપી છે તે અગાઉ પણ મર્ડર કરી ચૂક્યો હતો, તો વિપુલ પરમારે પણ અગાઉ એક મર્ડર કર્યું હતું. તો ભવિષ્યમાં આ પ્રકારના ગુના આચરનાર લોકો છે તે લોકો પોલીસથી ડરે અને ગુનો ન આચરે કે તમારે અમારા દીકરાને જે સજા આપવી હોય તે આપી દો.
હમ સમાજ માટે ખતરો હતો, એક રાક્ષસ હતો સામાજિક ટૂંકમાં સમાજ માટે.
હરમેશે એક વાત બહુ.
પોલીસે એક ધાક ચોક્કસ બેસાડી છે કે હવે ચેતી જજો, નહીતર તમારા હાલ આવા અમે કરવા માટે અમે તૈયાર છે, સક્ષમ છે.
પ્રકારની જે જે ગંદકી હતી તે ગંદકી દૂર કરવાનું જ એકચ્યુઅલમાં કામ છે પોલીસનું.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
હું છું દીક્ષિત ઠકરાર. આજે આપણે વાત કરીશું વર્ષો બાદ ગુજરાતમાં થયેલા એન્કાઉન્ટરની.
આમ તો એન્કાઉન્ટર અને ગુજરાતને બહુ જૂનો નાતો છે. જ્યારે એન્કાઉન્ટર શબ્દ યાદ આવે ત્યારે ગુજરાતની રાજનીતિ એ હંમેશા તમને એના દ્રશ્યો સામે આવે, કારણ કે આ ગુજરાત છે કે જ્યાં કેટલાય બધા પોલિટિકલ એન્કાઉન્ટર થયા છે. આ ગુજરાત છે કે જ્યાં કેટલા બધા અધિકારીઓએ કોઈના કોઈ કારણોસર એન્કાઉન્ટર કર્યા છે. આ એ ગુજરાત છે કે જ્યાં બોગસ એન્કાઉન્ટરની અંદર ઘણા બધા અધિકારીઓ સાબરમતીની હવા પણ ચાખી આવ્યા છે. પણ આજે પોલીસની પીઠને થપથપાવવી છે, ભલે અમારી વાત સાથે કોઈ સહમત થાય કોઈ ન થાય, પણ દીક્ષિત, આવા લોકોના એન્કાઉન્ટર કે જે સાયકો કિલર છે એ કોઈ પણ પ્રકારની ભાવના વગર, એટલે કે ન તો દુશ્મન છે ન તો મિત્ર છે, પરંતુ એમ છતાં પણ લૂંટના ઈરાદે કોઈ વ્યક્તિને મોતને ઘાટ ઉતારી દે અને આવા લોકોનું જ્યારે પોલીસ એન્કાઉન્ટર કરે, ભલે પોલીસ એ વાતને ક્યારેય નહીં સ્વીકારે કે આ એન્કાઉન્ટર અમે કર્યું છે, પણ ખેર આજે પોલીસે જે કામગીરી કરી છે સો કામગીરીને સાઈડમાં રાખતા આજની કામગીરીને આ ન્યૂઝરૂમના માધ્યમથી દીક્ષિત વધાવીએ છીએ આપણે.
બિલકુલ ગુનેગારોને આ પ્રકારની સજા થવી જોઈએ છે. આપણા ભારત દેશમાં ન્યાયતંત્ર છે, બધું છે, પણ આવા લોકોને એવી તો છૂટ નથી ને કે ગુજરાતમાં ગાંધીનગરમાં, કે જે ગામનું નામ જ ગાંધીનગર છે ને, કે જે આવી એટલે સરા જાહેર કોઈની હત્યા કરી નાખે. આ એ અમદાવાદ, આ એ ગાંધીનગર છે, આ એ ગુજરાત છે કે જે ગાંધીનું ગુજરાત છે, અહિંસાની વાત કરીએ છીએ, અને ત્યાં જો આ પ્રકારની કાર્યવાહી અને જો પોલીસની વાત માનીએ તો આ સાયકો કિલર એટલો સાયકો હતો કે જેને પોલીસની બંદૂક છીનવવાનો પ્રયત્ન કર્યો અને ત્યાં એને આ જ પ્રકારનો લોહિયાળ ખેલ ખેલવો હતો, પરંતુ એ જ સમયે ગુજરાતની બાહોશ પોલીસે આ જ વ્યક્તિનું ત્યાં ને ત્યાં ઢીમ ઢાળી દીધું, ત્યાં ને ત્યાં એન્કાઉન્ટર કરી દીધું. આ જ મુદ્દે આપણે ચર્ચા કરવી છે, કારણ કે કિશને કહ્યું ને ઘણા બધા આવા એન્કાઉન્ટર હતા, બોગસથી લઈને પછી ઘણા બધા અધિકારીઓ નિર્દોષ પણ છૂટ્યા
અને આજની આ ઘટનામાં Gandhinagar range I G Virendrasinh Yadav, Gandhinagar police Raviteja Vasam Sethi, Adalaj પોલીસની આખી ટીમ, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને સમગ્ર Gujarat Police ને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આજે ખરા સમયે લોકોને એક સલામતીની જરૂર હતી, એક સિક્યુરિટીની જરૂર હતી અને દાખલો પણ બેસાડ્યો કે તમે કાલ અમદાવાદના રિવરફ્રન્ટ પર ફરતા હોય ને કોઈ તમને લૂંટના ઈરાદે આવીને તમારી કરપીણ હત્યા કરી નાખે, આ તો કેવી રીતે ચાલે?
અને દાખલો પણ બેસાડવો જરૂરી હતો.
આ એ જ નાલાયક છે જેને તમે સ્ક્રીનમાં જોઈ શકો છો.
અને
આ એ જ, આમ તો આપણે ત્યાં કહેવત છે કે કોઈ મૃત્યુ પામે પછી એની પાછળ શું ખરાબ વાત કરવી, પણ આ એ જ વ્યક્તિ છે કે જેને કોઈ પણ કારણ વગર એક યુવકનો જીવ લઈ લીધો.
અને અનેક કેસ ઇશરત જહાંથી લઈ અને તુલસી પ્રજાપતિ સુધીના અનેક એન્કાઉન્ટરના કેસને એમાં ડીજી વણઝારાથી લઈ અભય ચુડાસમા તમામ સિનિયર અધિકારીઓ ક્યાંક ને ક્યાંક વિવાદમાં આવ્યા હતા, પણ એ આખે આખો પોલિટિકલ ઇસ્યુ હતો, મુદ્દો હતો, પણ તો હાર્ડકોર ક્રિમિનલ હતો અને જેની હત્યા છે તે એન્કાઉન્ટર છે તે થયું છે.
એટલે
આ જ મુદ્દે આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે બે વરિષ્ઠ પત્રકારો અમારા સાથીદારો છે તે જોડાયા છે. નરેન્દ્રસિંહ જાદવ વરિષ્ઠ પત્રકાર, રાજકીય વિશ્લેષક, અને નરેન્દ્રસિંહ જાદવે પણ અનેક આવા કેસ છે તે કવર કરે છે. સાથે જ અમદાવાદના senior crime reporter Harmesh Sukhadiya પણ આપણી સાથે જોડાયા છે. બંનેનું સ્વાગત છે. નરેન્દ્રસિંહ, સૌથી પહેલા તમારી પાસે આવીશ,
Thank you.
હાજી,
કઈ રીતે આજના પોલીસના એક્શનને તમે જુઓ છો?
બાપુ, આમ તો એન્કાઉન્ટર અને ગુજરાતના રાજકીય લોકોને ખૂબ સારો નાતો છે, પણ આજનું એન્કાઉન્ટર એ બિરદાવવા જેવું છે.
ચોક્કસ કિશન અને દીક્ષિત, જે રીતે વાત કરી કે આજનું એન્કાઉન્ટર બિરદાવા જેવું છે, કારણ કે જેનું એન્કાઉન્ટર થયું છે ને તેની જે માનસિકતા હતી અને એક દાખલો બેસે સમાજમાં કે ભાઈ જો તમે આ રીતે કોઈ યુગલને કે કોઈ પણ વ્યક્તિને, બેન દીકરીઓ હોય કે પછી જે કિશોર અવસ્થામાં હોય કે કોઈ પણ કોઈ પણને તમે આવી રીતે જે લોકો બહાર ફરવા નીકળ્યા હોય કે ફરતા હોય ને તેને આ રીતે જો મારશો તો સામે પરિણામ પણ આવું આવશે. એક દાખલો બેસાડવાની ચોક્કસ પોલીસે કોશિશ કરી છે. પરંતુ મહત્વની વાત એ છે કે જ્યાં સુધી એન્કાઉન્ટરની વાત છે, એન્કાઉન્ટર શબ્દ એટલે કે જેની સાથે હંમેશા પ્રશ્નાર્થ જોડાયેલો છે. આપણે ગુજરાતના એન્કાઉન્ટરની વાત કરીએ તો હંમેશા જે પણ એન્કાઉન્ટર થયા છે તેની સામેના પ્રશ્ન જે પ્રશ્નો ખડા થયા હતા એન્કાઉન્ટર પછીના, તે હજુ પણ પ્રશ્નાર્થ જ છે. લગભગ બાવીસ જેટલા મોટા એન્કાઉન્ટર ગુજરાતમાં અત્યાર સુધીમાં થયા છે અને બે હજાર બે થી છ ના સમયગાળા દરમિયાન ઘણા બધા એન્કાઉન્ટર થયા, લગભગ તેનો આંકડો બાવીસ જેટલો છે. ત્યારબાદ છૂટાછવાયા એન્કાઉન્ટર ટુકડે એકાદ બે જેવા થયા છે, પરંતુ બે હજાર બે થી બે હજાર છ ના સમયગાળામાં જે એન્કાઉન્ટર થયા તેનો આખો એન્કાઉન્ટર અને તે જેનું જે લોકોનું એન્કાઉન્ટર થયું હતું તેનો એ લોકોનું કેમ થયું, કેમ એ લોકો ગુનેગાર હતા, તેનો મકસદ અલગ હતો. પરંતુ આજનું જે એન્કાઉન્ટર થયું છે તે આરોપી નો જે મકસદ હતો તે અલગ હતો અને એટલા માટે જ કહી શકાય કે ચોક્કસ પોલીસની કામગીરી બિરદાવે જેવી છે. હવે એન્કાઉન્ટર સાચું હતું કે ખોટું હતું તે એક તપાસનો વિષય છે અને અગાઉ પણ તપાસ થયેલી છે આવા એન્કાઉન્ટર પાછળ, પરંતુ આજનું જે એન્કાઉન્ટર છે કિશન, તે એક દાખલો બેસાડવા માટેનું ચોક્કસ છે. એક સમાજમાં એક ચોક્કસ એક પ્રકારનું પોલીસે એક બતાવવાનો પ્રયાસ કર્યો છે કે આ પરિણામ અંતે આવા લોકોનું પરિણામ આ જ આવતું હોય છે.
બિલકુલ બિલકુલ, અને એ દાખલો બેસાયો છે. આપણી સાથે હરમેશ પણ જોડાયા છે. હરમેશ અમારા એવા મિત્ર છે, અમે ખૂબ સાથે ઘણું બધું રિપોર્ટિંગ કર્યું, એ અમારાથી સિનિયર ક્રાઇમ રિપોર્ટર છે અને ઘણું એમની પાસેથી અમે ફિલ્ડ પર પણ શીખતા હતા. હરમેશ, આખી ઘટનાને તમે ડે વનથી કવર કરતા આવો છો. આરોપીએ જે રીતે કરપીણ હત્યા કરી, લૂંટનો ઈરાદો સામે આવ્યો, પછી એને ક્રાઇમ બ્રાન્ચે પકડી લાવે છે, આખી સિક્વન્સ મારે તમારી પાસેથી સમજવી છે. અને આજે પછી એને જ્યારે ત્યાં રિકન્સ્ટ્રક્શનમાં લઈ ગયા અને પછી એની એ જ હાલ કરવામાં આવ્યો કે જે હાલ લોકોના એ કરતો હતો.
કિશન, સૌથી પહેલા વાત હું એ કરીશ કે અત્યારે નવરાત્રી ચાલે છે. જે રીતે માં અંબાએ અસુરોનો જે વધ કર્યો હતો તે જ રીતે ગુજરાત પોલીસે પણ એક અસુર કે જે સમાજ માટેનો અસુર હતો તેનો આજે વધ કર્યો છે. આ બિલકુલ આ ચોક્કસ કહી શકાય, કારણ કે જે રીતે આ માણસ છે તે અગાઉ પણ ગુના આચરી ચૂક્યો હતો અને ત્યારબાદ તે થોડા સમયની જેલવાસ ભોગવ્યા બાદ તે પાછો બહાર આવ્યો હતો અને ફરી તે ગુનો આચરી રહ્યો હતો. આ ખૂબ જ આ વ્યક્તિ છે તે ખૂબ જ કલંક હતો અને તેના કારણે થઈ અને અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. આજે આરોપી છે તે અગાઉ પણ મર્ડર કરી ચૂક્યો હતો. એટલે કિશન, ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાત પોલીસે ક્યાંય કંઈ ખોટું કર્યું નથી. ખાસ કરીને ગાંધીનગર પોલીસે જ્યારે પણ આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે લઈને આવી હતી ત્યારે તેઓને શંકા હતી કે આરોપી છે તે ભાગવાની કોશિશ કરી શકે છે અને પોલીસ છે તે એલર્ટ મોડ ઉપર હતી અને તેના કારણે જ પોલીસે આજે આ પગલું લેવાનો વારો આવ્યો છે. હવે હું ઘટનાની વાત કરું કિશન, જે આપે સવાલ પૂછ્યો તેની હું જો વાત કરું તો આ જે ઘટના છે તે એક યુવકની છે. જે યુવક હતો તે યુવક અમદાવાદના પૂર્વ વિસ્તારમાં સરદારનગર પોલીસ સ્ટેશન નજીકનો એક વિસ્તાર છે ત્યાં આગળ રહેતો હતો અને તેના બર્થડેના દિવસે તે તેના મિત્રો સાથે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરવા ગયો હતો. ફરવા ગયો હતો તે એક કેફેમાં ગયો હતો. કેફેમાં ગયા બાદ તમામ મિત્રો સાથે બેઠો હતો અને ત્યાંથી એ લોકો ઘરે જઈ રહ્યા હતા. આ દરમિયાન આ જે યુવક છે તે યુવક એક તેની સ્ત્રી મિત્ર હતી, એક યુવતી હતી, તેને તે ઘરે મૂકવા જાય છે. ત્યારબાદ આ જે યુવક છે તે અને તેની સાથીદાર એટલે કે જે યુવતી જે આ ઘટનામાં પણ ઈજાગ્રસ્ત થઈ હતી. તે બંને લોકો ત્યાં ગાંધીનગરની આ જે કેનાલ છે તે કેનાલ પાસે તે લોકો બેસવા જાય છે. બંને ગાડીમાં શાંતિથી બેઠા હતા અને વાત કરી રહ્યા હતા. તે દરમિયાન આ સાયકો કિલર Vipul Parmar છે તે તેની આદત મુજબ અંધારાનો લાભ લઈ અને ત્યાં આગળ પહોંચ્યો હતો અને ત્યારબાદ તેને કોઈ પણ વાતચીત કર્યા વગર, આ યુવક યુવતી છે તે લોકોની સાથે કોઈ પણ પ્રકારની વાતચીત કર્યા વગર તેણે સીધો ગાડીનો દરવાજો ખોલ્યો. તે દરમિયાન આ જે મૃતક યુવક હતો તે ગાડીમાંથી બહાર નીકળે છે અને આ Vipul Parmar છે તે તેની પર હુમલો કરે છે. હુમલો કરે છે તે દરમિયાનમાં તેની સાથે જે યુવતી હતી તે યુવતીની ગાડીમાંથી બહાર આવે છે. બહાર આવ્યા બાદ તે પણ તેના મિત્રને બચાવવાનો પ્રયાસ કરે છે અને આ દરમિયાન આ વિપુલ એટલો જનૂની થઈ જાય છે કે તેને આ યુવતીને પણ બક્ષી ન હતી અને તેની ઉપર પણ હુમલો કર્યો હતો. જોકે આ Vipul Parmar છે તે એટલો નિર્દય હતો કે આ યુવક અને યુવતી બંને લોહી લુહાણ હાલતમાં ત્યાં આગળ કણસડતા હતા. તે દરમિયાન તે ગાડી અને અન્ય મતા લઈ અને ત્યાંથી પછી કિશન, વાત એવી આવે છે કે આ ગાડી જે લૂંટીને ભાગે છે ત્યારબાદ તે થોડેક દૂર જઈ અને ગાડી મૂકી દે છે અને ત્યારબાદ તે તેનું વ્હીકલ જે છે તે લઈ અને દહેગામ તરફ ભાગી જાય છે. સમગ્ર બાબતમાં ઘટના એવી હતી કે થોડા સમય પછી જ્યારે પોલીસને જાણ થાય છે ત્યારે પોલીસ ત્યાં પહોંચે છે, સમગ્ર બાબતે તપાસ કરે છે. યુવતી પણ જે છે તે આ ઘટના સ્થળથી થોડેક અંતર સુધી ચાલીને બહાર આવે છે અને ત્યારબાદ એક કપલ ત્યાંથી પાસ થાય છે, તે લોકોની મદદ લે છે. તે ફોન કરે છે તેના પરિવારને, પરિવારને ફોન કરી અને મદદ માંગે છે. ત્યારબાદ એકસો આઠ પોલીસ જે નેચરલ કોર્સમાં જે આગળ જે ઘટનાક્રમ રહેતો હોય છે તે પ્રકારનો ઘટનાક્રમ રહે છે. કિશન, ત્યારબાદ પોલીસ જ્યારે આ યુવતીની પૂછપરછ કરે છે ત્યારે તેમને ખબર પડે છે કે આ એક સાયકો કિલર છે.
અચ્છા.
અગત્યની વાત કહું કિશન, કદાચ અત્યાર સુધી આ વાત કોઈને ખબર નથી. જ્યારે પોલીસ તપાસ કરે છે, એફએસએલ આવે છે, ત્યારે આજે ગાડી જે મળે છે તે ગાડીના સ્ટીયરિંગ ઉપર એફએસએલ ફિંગરપ્રિન્ટ લેવાનો પ્રયત્ન કરે છે. એ જે ફિંગરપ્રિન્ટ લીધા હતા તે ફિંગરપ્રિન્ટ લીધા બાદ તેને પોલીસનું જે સોફ્ટવેર હોય છે તેમાં ફિંગરપ્રિન્ટ મેચ કરવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે Vipul Parmar છે તેને જ આ ઘટનાને અંજામ આપ્યો છે. પોલીસને તમામ માહિતી મળી ગઈ. Vipul Parmar વિશે પોલીસ વાકેફ હતી કે Vipul Parmar કોણ છે, તેનો ગુનાહિત ઇતિહાસ શું છે. આ સમગ્ર બાબત છે તેને લઈને ગાંધીનગરની એલસીબી, એસઓજી, અડાલજ પોલીસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તથા ગુજરાત એટીએસ આ તમામ ટીમો છે, પંદરથી વધુ ટીમો કામે લાગે છે. એ દરમિયાનમાં પોલીસને એક બાતમી મળે છે કે Vipul Parmar દહેગામમાં મકાનમાં, દહેગામના એક ગામમાં મકાનમાં રહે છે. એટલે પોલીસ ત્યાં પહોંચે છે. પોલીસને જોઈને કિશન, આની એટલી હિંમત હતી, એટલી હિંમત વધી ગઈ હતી કે તે પોલીસને જોઈને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કરતો હતો અને તે સફળ પણ રહ્યો હતો. પરંતુ પોલીસે હાર નહોતી માની. અલગ અલગ ટીમો છે તે ફરી એક્ટિવ થઈ હતી. આ વિપુલ છે તે વિપુલની શોધખોળ કરી રહી હતી. એ દરમિયાન તેના પરિવારજનોનો પતો લાગ્યો હતો, જે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં એક જગ્યા ઉપર એક ચાલીમાં રહે છે. તેની માતાને પોલીસ મળી હતી. ત્યારબાદ તેની માતાએ કીધું કે તમારે આ વિપુલને જે કરવું હોય તે કરો, કારણ કે તેનાથી અમે લોકો પણ કંટાળી ગયા છીએ. આ સ્ટેટમેન્ટ પોલીસને તેની ખુદ માતા આપી રહી હતી.
અચ્છા
એટલે તમે વિચાર કરો કે આ Vipul Parmar કેટલો જનૂની અને કેટલો નિર્દયી તથા કેટલી હદ સુધીની ગુનેગારી આચરી ચૂક્યો છે કે જેનાથી તેના પરિવારજનો છે તે લોકો પણ કંટાળી ચૂક્યા હતા. પોલીસે મનમાં ઠાની લીધું હતું કે આજે નહીં તો કાલે, પરંતુ શોર્ટ ટાઈમમાં આ વિપુલ છે તેને પકડી પાડવાનો છે અને પોલીસે એ કરીને બતાવ્યું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એક લેડી પીઆઈ છે, તેમની આગેવાનીમાં એક ટીમ તૈયાર કરવામાં આવે છે અને તેની બાતમી જે રાજકોટ ખાતેથી મળી હતી, રાજકોટ ત્યાં આગળ પોલીસ જાય છે, વોચમાં રહે છે અને આરોપીની ધરપકડ કરી અને અહીંયા લઈ આવવામાં આવે છે અને ત્યારબાદ કિશન તેને ગાંધીનગર પોલીસને સોંપવામાં આવે છે. Gandhinagar Police અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જે તપાસ કરી, કિશન, આ આરોપી વિપુલ પરમારે અત્યાર સુધીમાં દસ ગુના આચર્યા છે. બે મર્ડર, લૂંટ, ચોરી સહિતના તમામ ગુના તેના આચરેલા છે.
અચ્છા
એટલે પોલીસને ખબર હતી કે આ આરોપી એકદમ રીઢો ગુનેગાર છે, એની ઉપર વોચ રાખવી પડશે, આપણી કસ્ટડીમાં હોય ત્યારે બિલકુલ કોઈ પણ પ્રકારની બેદરકારી ચલાવી લેવામાં નહીં આવે. એટલે ગાંધીનગર એલસીબી, એસઓજી અને અડાલજ પોલીસની ટીમ છે તે આજે આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી. તે દરમિયાન આરોપી છે તેણે પોલીસ સાથે જે પોલીસ અન્ય હાથમાં તેનો હાથ હતો તે જ પોલીસને તે ધક્કો મારી અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને આ દરમિયાનમાં જે એલર્ટ મોડ ઉપર રહેલા જે અધિકારીઓ હતા તે લોકોએ ફાયરિંગ કર્યું અને આ જે વિપુલ છે તે વિપુલને વિપુલ કે જેને જે જગ્યા ઉપર ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં તેને સજા આપી દીધી.
હરમેશ, આટલા વર્ષની તમારી ક્રાઇમ રિપોર્ટરની જે અત્યાર સુધીની જે કંઈ છે એમાં અનેક પ્રકારના સાયકો કિલર, એક સ્ટોન કિલર પણ અમદાવાદમાં હતો.
કિશન,
ક્યારેય તમે એવું જોયું છે કે આવા સાયકો કિલરને એન્કાઉન્ટરમાં પોલીસે મારવા પડ્યા હોય, એની જરૂર પડી હોય?
બિલકુલ કિશન, અત્યાર સુધીમાં તો એવું નથી જોયું, પરંતુ થોડા સમય પહેલાની એક વાત કરું કે રામોલ પોલીસે એક ગેંગ પકડી હતી.
હમ
રામોલ પોલીસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું સંયુક્ત ઓપરેશન હતું.
યસ હમ
તેમાં પણ એક જે આરોપી હતો સંગ્રામસિંહ, તે પણ ખૂબ રીઢો અને બહુ એ લેવલનો હતો કે તેનાથી તેને જો કદાચ છૂટવાનો મોકો મળે તો તે ગંભીર બાબત કહી શકાય.
હમ
જેના કારણેથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જ્યારે પકડ્યો અને જ્યારે તેની કસ્ટડી મેળવી ત્યારે પણ તેણે પોલીસને ધક્કો મારી અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો.
હમ
ત્યારે પણ ક્રાઇમ બ્રાન્ચે તેને પગમાં ગોળી મારી અને બતાવી દીધું હતું કે તમે ગુજરાત પોલીસના હવાલે છો, તમે આ પ્રકારની હરકત કરશો તો પોલીસથી બચી નહીં શકો.
યસ
અગાઉની જે ઘટના આપે કીધી કે ગુજરાત એટીએસે એક સ્ટોન કિલરને પકડ્યો હતો, રાજકોટમાં એક સ્ટોન કિલરનો મામલો સામે આવ્યો હતો, અમદાવાદ જિલ્લા, ગાંધીનગર અને અમદાવાદ શહેર આ ત્રણેય જગ્યામાં એક એવો બનાવ હમણાં થોડા વર્ષો પહેલા પણ બન્યો હતો કે જ્યાં આગળ એક સિરિયલ કિલર હતો કે તેને પણ આ પ્રકારના ગુનાને અંજામ આપ્યો હતો.
યસ
પરંતુ આ જે સિરિયલ કિલર છે તેને પકડી પાડ્યા બાદ તે લાંબા સમય સુધી જેલમાં રહે તે પ્રકારની કાર્યવાહી ખૂબ જરૂરી રહે છે. કારણ કે વિપુલ પરમારની જો વાત કરું કિશન આપને, તો વિપુલ પરમારે પણ અગાઉ એક મર્ડર કર્યું હતું, પરંતુ થયું શું તો કે તે ગણતરીના સમયમાં તે બહાર આવી ગયો.
યસ
તે બહાર આવ્યો, ફરી તેણે ગુનેગારી આચરવાનો પ્રયાસ કર્યો અને ગુનેગારી આચરી પણ કરી, ગુનાને અંજામ પણ આપ્યો. એટલે આ પ્રકારની જે પોલીસનું જે પગલું છે તેને બિરદાવવું જોઈએ, કારણ કે જે રીતે ઉત્તર પ્રદેશમાં પણ એન્કાઉન્ટર થાય છે, લોકો સરાહના કરે છે, કોઈ એની સામે કોઈ નેગેટિવ વાત નથી કરતું, તે રીતે ગુજરાતના લોકોએ પણ અને ખાસ કરીને ગુજરાતના જે યંગસ્ટર્સ છે તે લોકોએ પણ આ બાબત સમજવી જોઈએ અને આ ગુનેગારોનો આ જ હાલ થવો જોઈએ તેવું પણ અત્યારે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે. હું હમણાં થોડા સમય પહેલા જ ઇન્સ્ટાગ્રામ અને અન્ય જે સોશિયલ મીડિયાના માધ્યમ છે તેમાં જોઈ રહ્યો હતો, તો આ સમાચાર જે વાયુ વેગે જે પ્રસર્યા ત્યારબાદ લોકોની મેં કમેન્ટ વાંચી, લોકો પણ ખુશ છે કે ગુજરાત પોલીસે ખૂબ જ સારું કામ કર્યું છે, કારણ કે આ એક સ્ટોન કિલર, આ જે એક સિરિયલ કિલર હતો તેનો જ આ હાલ કરે તો ભવિષ્યમાં આ પ્રકારના ગુના આચરનાર લોકો છે તે લોકો પોલીસથી ડરે અને ગુનો ન આચરે, અથવા તો જો ગુનો આચરે તો ત્યારબાદ તેના શું હાલ થાય છે તે પણ તેને માલુમ પડી જાય.
બિલકુલ બહુ સાચી વાત.
એટલે આ જે પોલીસે કર્યું છે તે બિરદાવવા લાયક પગલું છે. કિશન.
બિલકુલ. નરેન્દ્રસિંહ, તમે પણ ઘણા બધા આવા કેસ જોયા છે, આપણે અગાઉ વાત કરી તેમ. ઉત્તર પ્રદેશની જો વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશ પોલીસની એક છાપ હતી કે ભાઈ કોઈ પણનું એન્કાઉન્ટર કરી શકે. Gujarat Police પણ હંમેશા બે દાખલા, એક રામોલનો આપ્યો, બીજો આજનો તો જીવતો જાગતો દાખલો.
જી.
રામોલમાં તો કદાચ ચલો આરોપી બચી ગયો હશે, આમાં તો સીધો ઢીમ જ ઢાળી દીધું.
હમ હમ.
આ દાખલો બેસાડવો જરૂરી હતું એવું લાગતું હતું, કારણ કે જે પ્રકારે ગુનેગારી, જે પ્રમાણે નાની બાળક ઉપર અત્યાચારના પ્રયત્ન, એટલે કે પોલીસે સ્પષ્ટ મેસેજ આપ્યો કે ભાઈ યુપી પોલીસ નહીં પણ Gujarat Police પણ આવા એક્શન લઈ શકે છે.
ચોક્કસ દાખલો બેસાડ્યો જ છે. યુપી પોલીસ આના માટે ખૂબ જ જાણીતી છે એન્કાઉન્ટર માટે. છેલ્લે આપણે કદાચ જોયું હશે, વિકાસ દુબેનું એન્કાઉન્ટર પર ખૂબ જ ચર્ચામાં રહ્યું હતું. આ જે એન્કાઉન્ટર આજે કર્યું છે એ કહી શકાય કે સામાજિક એન્કાઉન્ટર છે. અગાઉ આપણે ગુજરાતમાં એન્કાઉન્ટર થયા તે એક કહી શકાય રાજકીય એન્કાઉન્ટર હતા, પરંતુ આ સામાજિક એન્કાઉન્ટર છે સમાજ માટે.
રાજકીય પોલિટિકલ એ બધા હતા.
જી બિલકુલ, એટલા માટે.
એ એન્કાઉન્ટરોને આપણે સમજવા પડે, એમ બહુ સમજવા પડે એવા એન્કાઉન્ટર.
પરંતુ આ એન્કાઉન્ટર, હા, એ એ આખું એ એન્કાઉન્ટર, એટલે જ કહું છું એન્કાઉન્ટર પાછળ હંમેશા પ્રશ્ન ઉઠતા હોય છે, પરંતુ આમાં આ આજે જે એન્કાઉન્ટર થયું છે એમાં એટલા પ્રશ્ન નહીં ઉઠે અને કોઈ માનવ અધિકારમાં પણ નહીં જાય કે નહીં કોઈ આની તપાસ નિમાશે, એટલા માટે કે આ એક સામાજિક એન્કાઉન્ટર છે.
એટલે દાખલો, એટલે ગુજરાત પોલીસને ખબર હતી કે અમારે દાખલો બેસાડવો જરૂરી છે, કારણ કે સવાલ આપણે કેના ઉપર ઉઠાવતા હતા?
હમ.
પોલીસ ઉપર કે અડાલજમાં હત્યા થઈ જાય, એ ગાંધીનગરનું નામ છે કે જે ગાંધી બાપુ ઉપરથી નામ પડેલું, એ ગાંધીનગરમાં આ પ્રકારની
હા,
અને એના કરતા બાપુ આખી કેબિનેટ ગાંધીનગરમાં રહે છે.
કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ.
બિલકુલ બિલકુલ. એટલે ટૂંકમાં એક ખતરો તો હતો સમાજ માટે, આ આ એક પ્રકારનું ન્યુસન્સ હતું. અગાઉ એ મર્ડર કરીને છૂટી ગયો જલ્દી, એટલે એને ટેવ પડી ગઈ હતી. એટલા માટે જે કહી શકાય કે પોલીસે જે સડો વધુ પ્રસરે એ પહેલા જ તેને નાબૂદ કરી દીધો, એવું આપણે અત્યારે આ એન્કાઉન્ટરથી ચોક્કસ કહી શકાય. કારણ કે આ આવા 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 વ્યક્તિઓ સમાજ માટે કેટલા ખતરનાક આગળ જતા સાબિત થાય.
અને અને નરેન્દ્રસિંહ, જ્યારે આ આરોપી છે આ આરોપી છે ત્યારે જ્યારે એના પરિવારની પોલીસે વિગતો ભેગી કરી અને જ્યારે આરોપીની માતાના ઘરે નરેન્દ્રસિંહ જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને Gandhinagar Police પહોંચે છે ત્યારે તેની માતાને પણ એવું કહેવું પડે છે કે તમારે અમારા દીકરાને જે સજા આપવી હોય તે આપી દો.
હમ હમ
એટલે તમે વિચાર કરો કે લોકો જ નહીં કે પોલીસ નહીં માત્ર, પરંતુ તેના પરિવારજનો છે તે પણ તેના આ આ પ્રકારના જે આ પ્રકારની જે એની માનસિકતા હતી અને જે ગુનો આચરવાની જે ટેવ હતી તેનાથી ખૂબ જ કંટાળી ગયા હતા.
યસ,
આ જ આરોપી તેના પરિવારને પણ નહોતો છોડતો. આ આરોપી તેના પરિવારમાં પણ લોકોને મારી નાખવાની ધમકી આપતો હતો. એટલી હદે તે વિકૃત થઈ ગયો હતો કે તેણે એક પછી એક મર્ડર કરવાના ચાલુ કરી દીધા હતા. કિશન.
નરેન્દ્રસિંહ, જૂના આ એન્કાઉન્ટર ઉપરથી
બિલકુલ, એટલે કે એટલે એટલે કિશન, સાચી વાત છે કે એની માતાએ જ આમ જોવા જઈએ ને તો આ રીતે લીલી ઝંડી આપી દીધી, તમારે આને જે કરવું એ કરો, અમે તો કંટાળ્યા છે. અને પોલીસે પણ કદાચ એ,
અમારા કહેવામાં નથી.
હા હા, બરોબર છે.
હા, એટલે લીલી ઝંડી એક પ્રકારે મળી ગઈ હતી પોલીસને.
હમ એટલે બાપુ, ના કોર્ટ ના કચેરી અને ના કોઈ તારીખ ને ના કોઈ સુનવાઈ, ઓન the spot ફેસલો, કોઈ બીજી માથાકૂટ જ નહીં.
હા, સીધો સીધો ફેસલો, બિલકુલ. કોર્ટ સુધી પહોંચવા ટૂંકમાં એ પહોંચી જ ના શક્યો અથવા પહોંચવા ના દીધો, જે પણ હોય, સમાજ માટે ખતરો હતો, એક રાક્ષસ હતો સામાજિક ટૂંકમાં સમાજ માટે.
હા, હરમેશે એક વાત બહુ સારી કરી કે અગાઉ અગાવે મર્ડર કરીને છૂટી ગયો તો, એટલે આપણે એ વિચારવા જેવું છે કે આ છૂટો ના હોત તો આજે બીજું મર્ડર ના થયું હોત.
અને એને
તમે સમજો, આ છૂટી ગયો મર્ડર કરીને.
બિલકુલ બિલકુલ, એ જ એટલા માટે જ, એટલે આ ફરીવાર આવી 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 હરકતો કરે, લોકોના લૂંટ કરે, મર્ડર કરે અને કદાચ જેલમાં રહીને બી સુધરવાનો નહીં હોય એવું એક આપણે માની લઈએ, કદાચ એ ના સુધરે, એટલા માટે જ સડો આપણે વધે પેલા એને દૂર કરી દીધો એવું આપણે આ ચોક્કસ કહી શકાય એન્કાઉન્ટરથી. હવે મેં પહેલા પણ કીધું કે આ સમાજ માટે ખતરો હતો. ગુજરાતમાં ઘણા બધા એન્કાઉન્ટર થયા. છેલ્લે એક ગેંગસ્ટર આપણે બે હજાર એકવીસમાં લગભગ પાટડી તાલુકાનું ગેડિયા ગામ પાસે એક એન્કાઉન્ટર થયું હતું.
ઓકે,
બે પિતા પુત્ર હતા, મલેક મલેક અટક હતી I think. A પિતા પુત્ર નું એ મર્ડર બે હજાર એકવીસમાં થયું હતું ને એ લોકો ગેંગસ્ટર હતા, એટલે એમાં એટલું બધું નહોતું આવ્યું ટૂંકમાં ચર્ચામાં.
yes yes. હમ
પરંતુ આ એક સાયકો કિલરને આજે એન્કાઉન્ટર કર્યું છે એને ચોક્કસ સમાજ માટે અને પોલીસે એક ધાક ચોક્કસ બેસાડી છે કે હવે ચેતી જજો, નહીતર તમારા હાલ આવા અમે કરવા માટે અમે તૈયાર છે, સક્ષમ છે.
હરમેશ, છેલ્લા ઘણા બધા સમયથી Gujarat Police ઉપર સવાલો ઉઠતા હતા.
હમ
તમે એન્કાઉ તમે રેપ પ્લસ તમે ઘણા બધા એવી ઘટનાઓ છે કે પેલા રેપ કરે પછી એ દીકરીને પીખી નાખે. તમે આણંદમાં, આણંદ જિલ્લામાં બે બેક ટુ બેક ઘટનાઓ એવી બની કે ભાઈ એક નાની દીકરીની ઉપર દુષ્કર્મ કર્યા બાદ આરોપીએ તેની હત્યા કરી નાખી અને પોલીસે જે પ્રમાણે તેની સરભરા કર્યું છે એની બદલે તો એવું કીધું કે બધું લંગડા તો ચાલશે. આવા સવાલો ઉઠતા હતા. આ તમામની વચ્ચે ગુજરાત પોલીસે પોતાની છબી સ્વચ્છ કરવાનો પણ પ્રયત્ન કર્યો અને મેસેજ આપવાનો પણ પ્રયત્ન કર્યો કે ભાઈ આ પણ એક બીજું પાસું.
જી.
બિલકુલ દીક્ષિત, આપની વાત સાચી છે. ઘણા એવા બનાવ હોય છે કે જ્યાં આગળ કેટલાક અધિકારીઓ છે તે લોકો આરોપીના ખોળામાં બેસતા હોય છે, પરંતુ તેનો મતલબ એ નથી કે ગંભીર પ્રકારના ગુના અને ખાસ કરીને બેન દીકરીઓને લગતા જે સવાલ અને ગુના હોય છે તેમાં પોલીસ કચાશ રાખશે.
યસ,
કેટલાક અધિકારીઓની વાત અત્યારે મૂકી દઈએ આપણે, અત્યારે આ જે ઘટના છે તેની ઉપર જો ફોકસ કરીએ તો આ ચોક્કસ એવું કહી શકાય કે આ પ્રકારના ગુના આચરનાર અને વિકૃત માનસિકતા રાખનાર લોકોને ગુજરાત પોલીસે અને ગૃહ વિભાગે એક મેસેજ આપી જ દીધો છે કે આ પ્રકારનું પગલું છે તે Gujarat Police પણ લઈ શકે છે.
હમ
માત્ર ઉત્તર પ્રદેશમાં જ નહીં પરંતુ ગુજરાત પોલીસમાં ગુજરાત પોલીસમાં હજુ પણ એવા બાહોશ અધિકારીઓ છે કે જે લોકો પાસે આ પ્રકારની આ પ્રકારની આવડત છે. ન માત્ર અગાઉના એન્કાઉન્ટર અગાઉના એન્કાઉન્ટર ઉપર નરેન્દ્રસિંહે કીધું અને આપે કહ્યું તેમ ક્વેશ્ચન માર્ક રહેતા હતા, પરંતુ આ જે ઘટના છે, આ જે એન્કાઉન્ટર છે તેમાં કોઈ પણ પ્રકારના પ્રશ્નાર્થ નહીં થાય, કારણ કે આ એક રીઢો ગુનેગાર હતો જે સમાજ માટે લાલ બત્તી સમાન હતો.
યસ હમ
તેનાથી ઘણું બધું સમાજમાં નુકસાન થઈ શકે એમ હતું. Gujarat Police આ જાણતી હતી. અને કિશન, એક ઓફ the record વાત કહું કે જ્યારે આ ઘટના બની ત્યારે પણ પોલીસ જ્યારે ઘટના સ્થળે પહોંચી ત્યારે પોલીસને પણ ખૂબ જ ગુસ્સો આવી ગયો હતો. આ પ્રકારનું જે જે ગુનો જે આરોપીએ આચર્યો હતો તેનાથી પોલીસ પણ પોલીસ પણ ધુઆપુઆ થઈ ગઈ હતી અને આરોપીને કોઈ પણ ભોગે પકડી અને તેને વ્યવસ્થિત રીતે જે સર્વિસ, જે શબ્દ આપણે અત્યારે ડેવલપ કર્યો છે લોકોએ, એ પ્રકારની ચોક્કસ પૂર્વકની જે તૈયારી છે તે પોલીસે રાખી હતી.
અચ્છા
પરંતુ આરોપીને કે પોલીસને પણ ખબર ન હતી કે આ પ્રકારનો તાત્કાલિક ફેસલો પણ આવી જશે. અને આજે આરોપીને જે જગ્યાએ જે ગુનો આચર્યો હતો તે જ જગ્યા ઉપર લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગયા ત્યારે જ તેને ત્યાં આગળ સજા આપી દીધી. આ ખૂબ જ પીડાવા લાયક કહી શકાય કિશન.
હરમેશ, પાછળથી પોલીસને બહુ હેરાન થવાનું આવતું હોય છે એન્કાઉન્ટરમાં, કારણ કે એમાં ઘણા બધા લોકો કોર્ટમાં જતા હોય, માનવ અધિકાર, મીડિયા, ઘણું બધું. તો આવા સમયે પોલીસને મોરલ અપ કરવાની જવાબદારી એક જાગૃત નાગરિક તરીકે આપણા સૌની છે કે ભાઈ આવી જગ્યાએ આપણે ઘણા બધા લોકો આરટીઆઈ ને પિટિશન દાખલ કરે કોર્ટની અંદર ને ઘણું ઘણું એક્સવાયઝેડ ઘણું બધું થતું હોય છે. તો પોલીસ માટે પણ એક અઘરો ટાસ્ક હોય છે અને પછી કંઈક થાય તો આપણે પોલીસ પર પણ સવાલ ઊભા કરી દેતા હોઈએ છીએ.
બિલકુલ બિલકુલ પોલીસ માટે અઘરો ટાસ્ક હોય છે, પરંતુ પોલીસ તેમાંથી સફળતાપૂર્વક બહાર આવી જતી હોય છે, કારણ કે લોકો પણ માને છે કે જ્યારે કોઈ ગુનેગારનું એન્કાઉન્ટર કરવામાં આવે ત્યારે ખોટી રીતે કે સાચી રીતે જે પણ થયું હોય તે એક અલગ બાબત છે, પરંતુ ગુનેગારને જે સજા આપી છે તે સજા આપવી જરૂરી હતી. તમે જુઓ કિશન, આ બપોરની ઘટના છે, હજુ સુધી વિપક્ષ તરફથી પણ આ બાબતે કોઈ વાત કહેવામાં નથી આવી. જનરલી જ્યારે કોઈ પણ ઘટના બને કે આ પ્રકારની કોઈ પણ બનાવ બને કે કોઈ પણ ગંભીર બનાવ બને કે પોલીસની કોઈ મિલીભગત કે પોલીસનું કોઈ નેગેટિવ હોય ત્યારે વિપક્ષ સામે જવાબ આપતું હોય છે, પરંતુ આ ઘટનામાં હજુ સુધી વિપક્ષે કોઈ વાત નથી કરી. એનો મતલબ એ છે કે લોકો પણ ગુજરાત પોલીસને સપોર્ટ કરી રહ્યા છે અને સપોર્ટ કરશે, કારણ કે આ પ્રકારની જે જે ગંદકી હતી તે ગંદકી દૂર કરવાનું જ એકચ્યુઅલમાં કામ છે પોલીસનું. લોકોને ન્યાય મળે અને આ પ્રકારની ગંદકી દૂર થાય તો પોલીસ એ જ દિશામાં કામ કરી રહ્યું હોય તેવું ચોક્કસપણે માનવામાં આવી રહ્યું છે.
બિલકુલ. છેલ્લો સવાલ નરેન્દ્રસિંહ તમને, અત્યાર સુધી દાદાનું બુલડોઝર ખૂબ ગુજરાતમાં પ્રખ્યાત છે. હવે દાદાની ફટાકડી પ્રખ્યાત થશે કે ભાઈ કોઈ આ પ્રકારના ગુનેગાર આવ્યા તો હવે દાદાની ફટાકડી પ્રખ્યાત થઈ ગઈ છે કે હવે ધ્યાન રાખજો.
બિલકુલ, દાદાની ફટાકડી ગણો કે બત્રીસ બોરની રિવોલ્ રિવોલ્વર ગણો કે પછી પેલો જોટો ગણો, હવે હવે મૂળ મૂળ વસ્તુ એ છે કે પોલીસ ની જે કામગીરી છે અથવા તો પોલીસ કેટલી કડક બની રહી છે ગુનેગારો પ્રત્યે, કારણ કે જે રીતે ગુજરાતમાં અમદાવાદ કે સુરત જેવા શહેરોમાં જે રીતે ક્રાઇમ રેટ છેલ્લા કેટલાક દિવસોમાં વધ્યો છે, કેટલાક મહિનાઓમાં જે મર્ડરની ઘટનાઓ વધી છે, એના માટે ક્યાંક પોલીસની જે છાપ પર જે ડાઘ એ ટૂંકમાં લાગ્યા છે કે ભાઈ પોલીસ નિષ્ક્રિય રહી છે.
સવાલ ઉઠતા હતા.
હા, એક સવાલ ઉઠ્યા હતા, તેને કદાચ એ પૂરો કરવા માટે કે ભાઈ આ એક આ પ્રકારનું એક જે આરોપી નું જે એન્કાઉન્ટર બતાવવાનો પ્રયાસ હોઈ શકે મારા મતે. પરંતુ સાથે સાથે મૂળ વસ્તુ એ છે કે દાદા ની જે સરકાર છે એમાં પોલીસની કામગીરી પણ કંઈક એટલી કડક રીતે આપણે ડીજી સાહેબ કદાચ બતાવવા માંગતા હોય અને એટલા માટે આ પ્રકારની એન્કાઉન્ટર દ્વારા ફરી એક વખત લોકોને પણ એક સંદેશ આપવામાં આવ્યો છે, આવા ગુનેગારોને પણ સંદેશ આપવામાં આવ્યો છે કે ભાઈ ચેતી જજો, નહીતર તમારા આનાથી પણ વધારે હવે બુરા હાલ કરવા માટે અમે હવે છીએ. કોઈ આપણે કહીએ છીએ કોઈ ચમરબંધીને નહીં છોડીએ, એના જેમ હવે કોઈ ગુનેગારોને નહીં છોડીએ, તેવો એક સંદેશ ચોક્કસ ગયો છે.
બિલકુલ, અને છોડવાય ના જોઈએ બાપુ, કારણ કે આવા બધાનું જે સ્થાન છે એને એના સ્થાને જ પહોંચાડવા જોઈએ.
હમ બિલકુલ,
બાપુ, હરમેશભાઈ, આ બંને જોડાયા, બંનેનો ખૂબ ખૂબ આભાર.
આભાર કિશન.
તો હરમેશે શરૂઆતમાં જ કહ્યું કે મા દુર્ગાનો તહેવાર ચાલી રહ્યો છે, નવરાત્રી છે, નવરાત્રીમાં અસુરોનો નાશ થવો જોઈએ. અમે પણ કહીએ છીએ કે કદાચ તમે એવું ઈચ્છો ને માનવતાની, માનવ અધિકાર પાંચની આ બધી વાતથી કે આ ખોટું છે, પણ અમે કહીએ છીએ, જવાબદારી પૂર્વક કહીએ છીએ કે આ સાચું છે.
હમ
આ અસુરે બે બેના ભોગ લઈ લીધા, એક નવરાત્રીના તહેવાર ચાલુ થાય ત્યારે જ.
અત્યારે ટોટલ બાર ગુનાઓ હતા, બે મર્ડર પ્લસ બીજા બધા ગુના.
અને બીજું, ત્યાં રહેલી દીકરી પર પણ હુમલો કરવાનો પ્રયત્ન તો કર્યો જ હતો.
એટલે
એટલે કોઈ તમારી સાથે કોઈ દુશ્મની નથી, આ નથી, પણ તમે તમારા વિકૃત માનસિકતા, વિકૃત મોજના કારણે તમે ગમે એના ઢીમ ઢાળી દો. તો ગુજરાત પોલીસે જે કર્યું છે તે અભિનંદનના પાત્ર છે કે આવા અસુરો સામે આ જ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ.
અને મનુષ્ય જીવનની અંદર સૌથી મોટી સજા એ મૃત્યુ છે, પણ જો મૃત્યુથી પણ કોઈ મોટી સજા હોય, કોઈ પીડા હોય, કોઈ યાતના હોય તો આ આરોપીને દેવાની હતી. પણ ખેર એને મોતની સજા મળી ગઈ છે. પણ આવા લોકોને આ દુનિયાની અંદર, આ સમાજની અંદર, આ ગુજરાતની અંદર સ્થાન નથી. હું ફરી એકવાર ગૃહ રાજ્ય મંત્રી Harsh Sanghavi, Gandhinagar police, Gandhinagar range, L C B, crime branch Ahmedabad, આ તમામ લોકોને મારા હૃદયથી વધાવું છું. બસ આ જ રીતે આવા અસામાજિક તત્વો, આવા લુખ્ખાઓ, ચીટરો, ગુનેગારોને આવી જ સજા મળતી રહે અને બેન દીકરીઓ, યુવાઓનો પ્રેમ એ પોલીસ માટે ખુલ્લા દિલથી રહે અને ખાખી જોઈ અને સામાન્ય માણસને પણ સલામ મારવાનું મન થાય એવું કામ આજે પોલીસે કર્યું છે અને બિરદાવું છું. બસ આવા જ થોડા કામ આગામી થોડા સમયમાં થાય તો જે ગુનેગારોનો જે તરખાટ મચ્યો છે એ ગુનેગારો દીક્ષિત ચોક્કસપણે માપે આવી જશે.
પાછા ભૌ ભેગા થઈ જાય કે ભાઈ અમારી આ હાલત થઈ શકે છે, કારણ કે જે પ્રમાણે દુષ્કર્મની ઘટનાઓ છે તે રાજ્યમાં ક્યાંક છૂટી છવાઈ દેખાય એ પણ બંધ થઈ જાય. જો આવા આરોપી હોય તો આ લોકોને પણ આ જ પ્રકારનો સબક શીખવવામાં આવે તો બીજી વાર આપણા બેન દીકરીની ઇજ્જત પણ ન લૂંટાય. બસ આજે બસ આટલું જ. સલામ Gujarat Police. અમને આપશો રજા. નમસ્કાર.
નમસ્કાર.